નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો મહેસાણામાં વાયુસેનાનો ઐતિહાસિક એર શો, જેમાં વાયુસેનાના સૂર્યકિરણ એરોબેટિક ટીમનો આ એર શો યોજાયો. ભારતીય વાયુસેનાની ટીમે આકાશમાં તિરંગો લહેરાવ્યો હતો. સૂર્યકિરણ ટીમના 9 જેટ્સ દ્વારા એર શો પ્રસ્તુત કરવામાં આવ્યો. યુવાનોને સશસ્ત્ર દળોમાં જોડાવવા પ્રેરિત કરવાનો આ હેતુ હતો. એશિયાની ગૌરવશાળી ટીમ છે સૂર્યકિરણ એરોબેટિક ટીમ. સૂર્યકિરણની ટીમ એ 700થી વધુ એર શો કરી ચૂકી છે. 900થી 1000 પ્રતિ કલાકની ઝડપથી ઉડાન ભરતી હોય છે. તો અહીંયા મહેસાણાની અંદર આ સૂર્યકિરણ 9 જેટ્સનો આજે એર શો યોજાયો છે. 700થી વધુ એર શો આ સૂર્યકિરણ ટીમ અત્યાર સુધીમાં કરી ચૂકી છે. એશિયાની આ ખૂબ જ ગૌરવશાળી ટીમ છે સૂર્યકિરણ એરોબેટિક ટીમ, કે જેના દ્વારા આ એર શોનું આયોજન આજે મહેસાણાની અંદર કરવામાં આવ્યું છે. અહીંયા સૂર્યકિરણ ટીમનો આ જલવો, તિરંગો લહેરાવ્યો હતો આકાશમાં. મહેસાણાના આકાશમાં આજે આ સૂર્યકિરણની આ તાકાત જોવા મળી રહી છે. 9 જેટ્સ દ્વારા આ એર શો યોજવામાં આવ્યો છે, જેનું અત્યારે જે લાઈવ દ્રશ્યો આપના સુધી પહોંચી રહ્યા છે. મહેસાણાની અંદર આ એર શો યોજાયો છે. હવાના સિકંદર અત્યારે આસમાનમાં ઉડી રહ્યા છે. આસમાનની અંદર હવે આ એક ચોખ્ખો સંદેશ આપવામાં આવ્યો છે, ચીન હોય કે પાકિસ્તાન, તેને આકાશમાં અહીંયા જવાબ આપવાની જે આ એર શો દરમિયાન જે અહીંયા વાત કરવામાં આવી છે. સાથે જ અહીંયા જે મુખ્ય હેતુ છે આ એર શો પાછળનો, તે એવો પણ છે કે સાથે જે યુવાનો છે, જે નવા યુવાનો આવી રહ્યા છે દળની અંદર, કે પછી એમની ઈચ્છા હોય એટલે સશસ્ત્ર દળોની અંદર નવા યુવાનોને અહીંયા જોડવા માટેની પ્રેરણા મળે તે માટેનો પણ અહીંયા એક હેતુ છે. સૂર્યકિરણ ટીમ દ્વારા આ એર શો યોજવામાં આવ્યો છે. આકાશમાં તિરંગો લહેરાવવામાં આવ્યો છે. એરોબેટિક ટીમનો, સૂર્યકિરણ એરોબેટિક ટીમનો આજે આ એર શો કે જેમાં વાયુસેનાની આ સૂર્યકિરણ એરોબેટિક ટીમ છે કે જેના દ્વારા મહેસાણાની અંદર ઐતિહાસિક એર શો યોજવામાં આવ્યો છે. અહીંયા આસમાનની અંદર આ શક્તિ બતાવવામાં આવી છે. વાયુસેનાની આ શક્તિનો પ્રદર્શન અત્યારે મહેસાણા ખાતે થઈ રહ્યું છે. અત્યારે સૂર્યકિરણના આ 9 જેટ્સ આકાશમાં ઉડી રહ્યા છે, અલગ અલગ કરતબ કરી રહ્યા છે, સ્ટન્ટ્સ કરી રહ્યા છે, વાયુસેનાની તાકાત દેખાડી રહ્યા છે. ભારતીય વાયુસેનાની આ તાકાતના જે લાઈવ દ્રશ્યો મહેસાણાથી સામે આવ્યા છે. અહીંયા એર શો કરવામાં આવ્યો છે. સૂર્યકિરણ વાયુસેનાની જે ટીમ છે તેના દ્વારા 9 જેટ્સ દ્વારા આ એર શો યોજવામાં આવ્યો છે. એર શોના લાઈવ દ્રશ્યો આપના સુધી મહેસાણાથી પહોંચી રહ્યા છે, જેમાં વાયુસેનાના સશસ્ત્ર દળોની અંદર યુવાનો જોડાય અને તેને પ્રેરણા મળે તે માટેનો આ હેતુ છે. એશિયાની આ સૌથી ગૌરવશાળી ટીમ છે સૂર્યકિરણ એરોબેટિક ટીમ, કે જેમના દ્વારા 9 જેટ્સ અત્યારે આકાશમાં ઉડાવવામાં આવી રહ્યા છે અને 9 જેટ્સ દ્વારા આ એર શો અત્યારે મહેસાણાથી પ્રસ્તુત થઈ રહ્યો છે. યુવાનો કે જે સશસ્ત્ર દળોની અંદર જોડાય અને તેમને પણ પ્રેરણા મળે, તેમને અહીંયા એક ઓપોર્ચ્યુનિટી દેખાય તે માટેનો આ હેતુ છે કે તેમને પ્રેરણા મળે અને સશસ્ત્ર દળોમાં તે જોડાય તે માટેનો અહીંયા મુખ્ય હેતુ. મહેસાણાની અંદર આ એર શો યોજાઈ રહ્યો છે. 9 જેટ્સ અત્યારે મહેસાણાના આકાશમાં ઉડી રહ્યા છે અને આ એર શો અત્યારે પ્રસ્તુત થઈ રહ્યો છે. સૂર્યકિરણ ટીમ કે જેના દ્વારા આ એર શો યોજવામાં આવ્યો છે. મહેસાણામાં જે રીતે આ વાયુસેનાનો એર શો કે જેના અત્યારે આ લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો. અત્યારે આકાશમાં 9 જેટ્સ જે છે એ ઉડી રહ્યા છે અને અલગ અલગ કરતબ કરી રહ્યા છે, અલગ અલગ સ્ટન્ટ્સ કરી રહ્યા છે. 9 કલાકે આ એર શો જે યોજાવાનો હતો, જે અત્યારે હવે લાઈવ યોજાઈ રહ્યો છે. 9 જેટ્સ અત્યારે આકાશમાં છે. અદ્ભુત નજારો અત્યારે મહેસાણામાં સર્જાઈ રહ્યો છે. સૂર્યકિરણ ટીમ કે જે 9 જેટ્સ દ્વારા આ એર શો અત્યારે પ્રસ્તુત કરી રહી છે. એશિયાની આ સૌથી ગૌરવશાળી ટીમ છે. દેશના યુવાનોને સશસ્ત્ર દળોમાં જોડાવવા માટે પ્રેરણા મળે તે ઉદ્દેશ્યની સાથે આ ભારતીય વાયુસેનાની ગૌરવશાળી સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા આ એર શો યોજવામાં આવ્યો છે, જેમાં આકાશમાં અત્યારે 9 જેટ્સ જે છે એ ઉડી રહ્યા છે. આકાશમાં અદ્ભુત કૌશલ્યનું પ્રદર્શન થઈ રહ્યું છે, અલગ અલગ સ્ટન્ટ્સ થઈ રહ્યા છે. આ શો દરમિયાન જે સૂર્યકિરણ ટીમ છે તે પોતાના જેટ્સમાં આકાશમાં જેટ્સમાં અલગ અલગ કરતબ તો દેખાડશે જ, પણ સાથે જ અહીંયા તિરંગો લહેરાવીને દેશભક્તિનો માહોલ પણ સર્જવામાં આવશે. અત્યારે અલગ અલગ જે આ કરતબ થઈ રહ્યા છે, જેટ્સ દ્વારા અલગ અલગ જે આ સ્ટન્ટ્સ કરવામાં આવી રહ્યા છે, રોમાંચક અને દિલધડક એરોબેટિક્સ અહીંયા જોવા મળી રહ્યું છે ત્યાંના પ્રેક્ષકોને. અત્યારે આપને પણ પહોંચી રહ્યું છે. આ મહેસાણાની અંદર જે રીતે આ એર શો જે છે એ યોજાયો છે, પ્રેક્ષકો અત્યારે ત્યાં ઉપલબ્ધ જેટલા પણ ઉપસ્થિત છે તે પણ અત્યારે આ લાઈવ આ દ્રશ્યો જોઈ રહ્યા છે. સાથે જ 700થી વધુ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય એર શો અત્યાર સુધી આ સૂર્યકિરણ ટીમ કરી ચૂકી છે. તો આસમાનની અંદર અત્યારે આ 9 જે એર શો યોજાઈ રહ્યો છે. 9 જેટ્સ અત્યારે આકાશમાં ઉડી રહ્યા છે. મહેસાણાના આ દ્રશ્યો છે. આ જે જેટ્સ છે એ 1000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ઉડી શકે છે.